એકવાર જો આ રીતે આઇસ્ક્રીમ ઘરે બનાવશો તો બજારના ફેમિલી પેક લઈ આવવાનું ભૂલી જશો. સૌ પહેલાં એક પેનમાં પાંચસો એમએલ દૂધ ગરમ કરી લેશું. એક વાટકામાં બે ચમચી કેસર પિસ્તા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર, બે ચમચી મિલ્ક પાવડર, થોડું દૂધ ઉમેરી બધી વસ્તુને મિક્સ કરી લેશું. હવે તેમાં ત્રણ મોટી ચમચી જેટલો સાકરનો પાવડર ઉમેરીશું અને તેને પણ આ રીતે મિક્સ કરી લેશું. દૂધમાં ઉભરો આવી જાય એટલે ગેસને ધીમો કરી દેશું. કસ્ટર્ડ પાવડરવાળું દૂધ તેમાં ઉમેરી અને ચારથી પાંચ મિનિટ સુધી ધીમા તાપ ઉપર થવા દેશું. હવે તેને ગેસ પરથી નીચે ઉતારી એકદમ સરસ ઠંડુ કરી લેશું. હવે એક વાસણમાં એક કપ વ્હિપિંગ ક્રીમને આપણે વ્હીપ કરી લેશું. એકદમ સરસ ક્રીમ ફૂલીને ડબલ થઈ જાય ત્યાં સુધી તેને વ્હીપ કરી લેવાનો. એક પિંચ જેટલો ગ્રીન ફૂડ કલરમાં થોડું દૂધ ઉમેરીશું, થોડા કેસરના તાતણા ઉમેરીશું, તેને ક્રીમની સાથે ઉમેરી દેશું. કસ્ટર્ડ પાવડરવાળું દૂધ પણ સાથે ઉમેરી બ્લેન્ડરથી ફરી પાછું તેને બ્લેન્ડ કરી લેશું. ત્યાર પછી પિસ્તાનો ભૂકો ઉમેરીશું. હવે તેના ચમચાથી મિક્સ કરી અને એરટાઇટ ડબ્બામાં ઉમેરી દેશું અને બાર કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા રાખી દેશું. બાર કલાક પછી તૈયાર છે આપણો કેસર પિસ્તા આઇસ્ક્રીમ.